ભવિષ્ય બચાવો. 2050ના વર્ષમાં આપનું સ્વાગત છે. આપણે આપણા જંગલોને પીઠ પર લઈને ફરીએ છીએ, કારણ કે જે હવા આપણે શ્વાસમાં લેતા હતા તે હવે અશુદ્ધ થઈ ગઈ છે. લોકો ચહેરા પર ઓક્સિજન માસ્ક અને પીઠ પર છોડ ભરેલા બેકપેક પહેરીને ધૂળિયા શહેરના રસ્તે ચાલી રહ્યા છે. માથા પર એક મોટી ડિજિટલ સાઇનબોર્ડ છે, "welcome to year 2050" અને "ઓક્સિજન મેન્ડેટરી 521 (TOXIC)" દર્શાવે છે. કેટલાક લોકોના હાથમાં પોસ્ટર છે, "We miss blue skies" અને "Surviving, not living." India Gate સામે ધૂંધળા વાતાવરણમાં એક છોકરી છોડવાળા બેકપેક અને માસ્ક સાથે ઊભી છે. વારાણસી ઘાટ જેવા સ્થળે એક યુવતી ગોળાકાર માસ્ક સાથે ધ્યાન કરી રહી છે. માસ્કમાં છોડ છે. વાતાવરણ ધૂંધળું છે. સ્કૂલ યુનિફોર્મમાં બાળકો છોડની બોટલો બેકપેક પહેરીને ચાલી રહ્યા છે. પાછળની દિવાલ પર "સ્વચ્છ હવા, સુરક્ષિત ભવિષ્ય" લખેલું છે. બાળકો હવે પુસ્તકો નથી ઉપાડતા. તેઓ ઓક્સિજન લઈને ફરે છે. એક છોકરો અને છોકરી ચોરસ છોડવાળા બેકપેક અને માસ્ક સાથે ચાલી રહ્યા છે. બેકગ્રાઉન્ડમાં ઓટોરિક્ષા ઊભી છે. ઉપરથી શહેરના ભીડવાળા, પ્રદૂષિત રસ્તાનો દેખાવ. ધુમ્મસ. આપણા વાહનો હજી પણ ચાલે છે, પણ પૃથ્વી પરથી તેઓ જે દરેક શ્વાસ લે છે, તેની કિંમત આપણે આપણા દરેકના ફેફસાના ભારે નુકસાનથી ચૂકવીએ છીએ. પ્રદૂષિત શહેરમાં ટ્રાફિક જામ થાય છે. ઉપર સાઇનબોર્ડ 487 ઇમરજન્સી લેવલ છે. એક પરિવાર, પિતા, માતા, બાળક ઓટોરિક્ષામાં બેઠો છે. બધા માસ્ક પહેરેલા છે, જે કેન્દ્રીય છોડના એક્વેરિયમ શુદ્ધિકરણ યંત્ર સાથે જોડાયેલા છે. વાહનમાંથી ધુમાડો નીકળી રહ્યો છે. એક પરિવાર ઘરમાં બેઠો છે, ઓક્સિજન માટે એક મોટા છોડની બોટલ સાથે જોડાયેલો છે. વારાણસી શહેરમાં એક યુવતી છત પર ધ્યાન કરી રહી છે. તેની બાજુમાં એક ચમકતો છોડ ઓક્સિજન ઉપકરણ છે. એક માતા તેના બાળકના માસ્કને છોડની બોટલ સાથે જોડી રહી છે. એરપોર્ટ પ્રવેશદ્વાર, "Entry only with oxygen backpacks, airlock ahead." લોકો ચમકતા છોડવાળા બેકપેક સાથે પ્રવેશ કરી રહ્યા છે.
યુવાનો પોસ્ટર પકડીને ઊભા છે, "હમ હવા કે બિના નહીં જી સકતે" અને "બેન વ્હીકલ પોલ્યુશન નાઉ." બધાએ માસ્ક પહેર્યા છે. બેકગ્રાઉન્ડમાં ઇન્ડિયા ગેટ જોઈ શકાય છે. જો 2050માં જીવન આવું હશે, તો 2100માં કેવું હશે? સ્કૂલ યુનિફોર્મમાં એક નાનો છોકરો છાતી પકડીને રડી રહ્યો છે. એક વૃદ્ધ વ્યક્તિ માસ્ક પહેરીને ધ્યાન કરી રહ્યો છે, જે એક મોટા છોડના ઓક્સિજન ઉપકરણ સાથે જોડાયેલો છે. સ્ક્રીન પર text, "Air is not a privilege. It's our right." આ કોઈ વિજ્ઞાન કથા નથી. આ એક ચેતવણી છે. હવા કોઈ વિશેષાધિકાર નથી. તે આપણો અધિકાર છે. રાત્રિના સમયે લોકો વિરોધ પ્રદર્શનમાં ચાલી રહ્યા છે, ચમકતી છોડની ફાનસ કન્ટેનર પકડીને. કેટલાક પોસ્ટર પર "Clean air is our birthright." Screen પર ટેક્સ્ટ દેખાય છે, "Save our breath. Save our future." આપણા શ્વાસ બચાવો અને આપણું ભવિષ્ય બચાવો. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી ASHWIN MEHTA યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.